કાળજું કાપીને જીવડો ઘાટું, એ ફુલાવર કાપીને જીવડો ઘાટું.
એ ફૂમતા કાકા, શું કરો છો?
એ તો હું હે ફુલેવર કાપીને જીવડો કાઢું.
શું શું ગાતા તમે? શું ગાતા હતા? ફૂમતા કાકા, જીવડા નહીં કાઢવાના. તમે આ ખેતર વચ્ચે કેમ પડ્યા? હું હુરા પોતાનો બગીચો ભાળ્યો હોય એમ આ ફુલેવર કરમાઈ જાય નહીં ખબર પડતી?
કેમ આમ શું છે તે એમ વળી કેવી રીતના કરમાય છે?
જેમ કેટલા દાડા છે નાય, અઠવાડિયે નાયા છો, ખબર નહીં પડતી કે નાયા ધોયા વાળું કોકના શાકભાજીમાં ના નીકળાવરે?
કાંઈ કીધું કેવું છે?
ચમ શું છે એટલે ચોથી છેડું દડ્યું તમને?
અરે ભાઈ સાડું પેલા ભાગમાં ચડ્યું છે ને, રસ્તો છે કાયદેસરનો.
ઓય કોને કરી આલ્યો રસ્તો?
તો તાણ્યા કેમ શું છે તે?
ફૂમતા કાકા, ખેતર વચ્ચે રસ્તો ચી રીતનો હોય?
અરે ભાઈ પાણી હેડા છે ન્યાકમાં નમી હેડા શું હતો હવે?
તે પોણે તો હેડે છે, લહેરમાં હેડે છે, કેનાલમાં હેડે છે. તો આજે કેટલા દિન પડશો હમણે?
આજે એવો છે, અમારે એવડો મોટો રસ્તો શું કરો છો? અમારે તો એક ન્યાક વાત બહુ થઈ ગઈ.
હા, સો સો રસ્તો ના જોતો તમે ઓયથી સીધા પાછા વળી જો હેડો. ચેકનું ફુલેવર કમ કર્મ આવશો ને.
આમી એટલા બધા કોઈ પેલા નથી યાર, શું તમે આમ કરો?
પણ ફૂમતા કાકા, શરમ આપણે ના આવે કે શાકભાજી ના હેડે કોઈ નહીં. આ મારે ધૂપ આલવું પડશે હવે ગૂગલનું.
એવું એમ?
ઓય,
અરે અમે તમારા ગોટિયા, આ ગોટિયા, આ નાની નાની ગોટીઓ આવી છે ને.
અને એ પાછો પોતાનો બગીચો એમ તમે ફટ દઈને તોડી નાખ્યું. આ વસ્તુ મફત આવે છે? લાવો પચાસ રૂપિયા ને આગળ તાર ફટોફટ ના હોય તો.
હા હા, ના ના છે કોઈ કંકોડું. મારી વાત વાપરી લ્યો.
આવી રીતના તો ફૂમતા કાકા કોકના ખેતરમાં હું ભૂંડે નહીં પડતા, તમે નીકળી પડ્યા છો.
સારું, મારી વાત વાપરો. તમને ખબર ના હોય તો હું કહી દઉં તમને. પહેલા હું દાદા હતો.
ફૂમતા કાકા, દાદા હતા એ મને ખબર છે. પેલા ખેતરમાં જાહેર વાવી હતી, ભૂંડ વાય થયો તો ત્રણ કિલોમીટર સુધી નમણો નતો વાર્યો. ઈરા દાદા બીજા
હા તે હેરા છે ભૂંડવા પડે ના દોડવું પડે.
પણ દોડવું તો દાદા ના દોડે. ક્યાં ઇતિહાસમાં છે દાદા દોડ્યા? છોકરા ના થઈને ફરતા હેડો છો.
હાલા ભાઈ, પહેલા જ હું ગુંડો હતો.
ફૂમતા કાકા ગુંદો હતો તો હવે પત્તા જેરવી રહ્યા.
કેમ?
ગુંદો
એટલે એનો ને ગુંડો ગુંડો દાદા ડોન. તમને આ તો બધું હવે મેલી દીધું છે.
ફૂમતા કાકા, જૂના ઇતિહાસની વાત ના ઘટાવો, નકા ભૂંડ વાળું થાય, તમને ખબર પડતી?
આ તું ફેમસ છે, મારે વાન નહીં થાય તો મને ખબર ના હોય કહી દઉં. આ તો મેલી દીધું છે, ભૂલી નથી જાઉં વાલા.
હાર તો હડો, વાટે થઈ તો હડો. અને હવે આ નેકળે નેકળે હવે હમીલા ફેરા ના નીકળતા.
અમીલા ફેરા ને અમીલા ફેરા તમારે ગોટી રાત મને કહ્યું.
ફૂમતા કાકા ગોટે ને આ ગોટો છૂટો છોડ્યો માથામાં તો પોદા થઈ જાય. ચાકુ
હું તમને ના કીધું હું દાદા હતો.
ફૂમતા કાકા પાછા આવો.
દાદા
ફૂમતા કાકા દાદાનું નામ ઇતિહાસમાં ચડાવો ને તો પેલા છોકરાને પરણાવો, એને વસ્તાર આવશે દાદા કે એના કે દાદા ને દાદા જતા રહો.
કેમ એરા નહીં યાર, તમને તો કેવી ભાષા સમજાવાય યાર. હા એરા દાદા
પણ ફૂમતા કાકા છોકરાના છોકરા હોય તને દાદા છો તમે, હમણાં દાદા ના છો. ફટોફટ ઉપડો હડો.
કોઈ ટપુ જ પડતું નહીં પથાર.
કયું ઇતિહાસ ભણેલા છો ખબર નહીં પડતી?
કેમ
છોકરો વાઢો લઈને ભમતા હેડો છો, દાદા દાદા કરો. નીકળો હડો ફટોફટ હાડો નમણા વાળા વાળા.
કશો વાંધો નહીં, જતો છો પણ તમે આ આ જે બોલ્યા ને એનું પરિણામ ભોગવવા તમે તૈયાર રહેજો.
આઈ તો આઈ જાજો,
શું આવી જજો, કશો વાંધો નહીં, આવી જા, જોઈ લેજો.
આઈ જાજો બખ્તર પહેરીને તૈયાર જ રહેવાના અમે તો.
બીજું કોઈ નહીં, પણ તમે છે ને જાગતા ઊંઘજો.
જાગતા જ ઊંઘશે. આગા પાછું કરીને તો ફુલેવર જેવા કરીને મેલ્યું, ખબર નહીં તમને.
સારું સારું, એ તો એ તો જોઈ લ્યા.
ખરેખર આ ડોહો તો વચિત્રમાં આયા છે.
બસ જો આપણે તમને ખબર તો છે ને કે હું દાદા હું
તમને કોઈ છોકરું દાદા કહેતું નહીં, બધા કાકા કાકાને બોલાવે છે.
કઈ કીધું અલ્યા એનો નહીં યાર, ગુંડો ગુંડો નહીં, હું ડોન.
કોને કીધું ડોન?
અલ્યા ભાઈ એ તો હું આ આ બધા ના નહીં ખબર એ ચમ તને ખબર છે મેં કે મર્ડર નહીં કરેલું કે કોઈને મારેલો નહીં.
હા,
બાકી હવે બધું સારું જાય એટલે ખબર પડશે. બાકી તો હું ડોન જ છું.
તો તો તમે ગુંડો ના કહેવો.
કેમ
ના જ કહેવો ને તાણ જોઈએ કે કોઈને મારે નહીં કે કદી કે નોમ બનાવવું પડે ગુંડો બનાવવા માટે.
એ તો હવે થાય બધું, એક આડો કાંડ કર્યો ને એટલે ખબર પડી જાય.
આટલી ઉંમરે હવે કશું ના કરી કો તમે. સાચું એમ કહેતો તો અમને બધાને ચમ આટલે લાયા તમે?
હા જો અરે હું ઢોકર ટીમ તમારે તમારી ટીમને તો મારે બોલાવવી પડી ખબર છે.
હા,
માફુજીને તો તમે ઓળખો જ છો ને બધા.
ઓય,
માફુજીએ મને લાસાર કર્યો હતો એના ખેતરમાં હેડ છે, બરાબર?
હા હા
શાકભાજીનું ખેતર છે, બરાબર? એટલે એ શાકભાજીનું ખેતર તમારે રમણ ભમણ કરી નાખવાનું છે, બરાબર?
હા,
ને મફુજી મારશી તો?
હે
બાપુ કાકો મારશી તો એમ કે
અલ્યા માફુ કાકો ના મારી યાર.
ના ની મારી, કશો વાંધો નહીં.
હા હા
ચમ કહું, અરે જોકર બનીને ગમે એવાને બીવરાઈ દે.
અરે બને જોકર બની ગયા.
બનજે લે, બનજે.
અલ્યા બસ બસ બસ, જબ્બર તું તો જોકર બની.
હે
અલ્યા પણ વાંથી નહીં બીયો યાર, આવા જોકરો એન પાસે જેટલાય ટકરી ટકરી જતા રહ્યા. એટલે મારે
ઈ તમાર જેવા ટકરાઈ જોયે આ દાડા ત્યાં જોકર ટીમ કદી કોઈનાથી પાછી પડી નહીં, પડવાની નહીં ફૂમતા કાકા.
સારું હવે વાપર્યો શોપ લઈ ના કરવા તાર. જોઈ આપણે એક પ્લાન બનાવવાનો છે.
હા બોલો. હમ
હું હંતન બેહી રહ્યો, કોક આવે એવું હશે ને તો હું ગીત ગાઉં એટલે તમારે બધાને બહાર ઉડે અને રસ્તે થઈ જવાનું, બરાબર?
હા
અને ગીત ના ગાઉં એટલે તમારે બધું રમણ ભમણ બધું કામ ચાલુ જ રાખવાનું, સમજી ગયા ને?
ફોન ચાલુ કરી દેવાનું. હવ
લખો.
મારો ઓળશ્યો તો કે આ ફૂમતો ડોહો કરી રહ્યો છે.
અચ્છા
એટલે આ તો મફુકા કહેવું પડશે ને કે આ તો મારશે, આ ગેંગ છોકરાને લઈને આવ્યા છે, આ ડોહો તો રમણ ભમણ કરાવશે બધું. ઓહો, જલ્દી જવું પડશે મફુ કાકા જોડે. એ મફુ કાકા, પેલા ફૂમતા કાકા કોઈ કીધું તમે?
ફૂમતો કાકો ઓય.
હા, તો જલ્દી જો ને કે છોકરાને ગેંગ લઈને આવ્યા છે, ફુલેવર ને બધું રમણ ભમણ કરાવશે હમણાં.
ઓહો,
તાણે કોઈ ભાજી નાખવા ને ઉખાડી નાખવાની વાત કરતા હતા.
આ ડોહો આ ડોહો જોજો, હવે ડોહાનું કરવાનું મારે?
ગામમાંથી ખાસ શિખર સો હાથ નાના નાના છોકરા લઈને આવ્યા છે.
ઓહો, આ તો કશો વાંધો નહીં, હું પાણી પેલા પાણી બધી કાઢું, તમે ત્યારે તો ચિંતા કરશો ને.
જલ્દી જાજો ને કે બગાડશે બધું.
આ એ તો હાલ જ જઉં.
હવે જો આ રહ્યું મફુજીનું ખેતર, આ ફુલાવર છે, આ ટોમેટા છે, બધું ઉખાડી ઉખાડીને બધું રમણ ભમણ કરી નાખો, બરાબર? અને મને એવું લાગશે ને કે કોક આવ્યું તો હું ગીત ગાઉં ને એટલે પછી બધાને બહાર આવતું રહેવાનું, બરાબર?
હા હા કશો વાંધો નહીં. હમણાં યા બધા હમણાં ઉખાડીને ઢગલે ઢગલા પડ્યા છે.
હા, ઢગલે ઢગલા રમણ ભમણ કરી નાખો ખાઈદન મેદન. જો હડો,
કોક આવત ગીત ગાજો પા.
એ તો હું કહેવા વર રાખીને નહીં બેઠો તો પછી તને ખબર તો છે હું દાદા છું.
ઓ આટલો ને લે
જા
હા લે હડો લે.
ડોન કને કીધો, જોરદાર મેળ પડી ગયો છે. હવે બધું રમણ ભમણ કરી નાખી. અને મફુજી આવશે તો શું કરશે? છોકરાને છોકરા પકડી જાય કે છોકરાને તો કોઈ મારવાના નહીં, શું કરશે? છોડી મેલવા પડશે હરું પારે.
એ મારી વાત સાંભળો, આપણે એક સારું કાર્ય કરવા જઈ રહ્યા હો. પેલો મોટો ડોકો રહ્યો ને એને પેલા ઉખાડીએ, પછી બધાનું મુહૂર્ત કરીએ, બરાબર? લે હડો. હા
લે મફુ કાકો હે.
અલે આવું કરી જોકર બન કયો આમ જલ્દી.
કેમ શું કરવા બન્યો?
તમને બીવરાવા, તમને બીવરાવા, તમે બીવાઈને અમને છોડી મેલો એટલે બણકી
હા, અલ્યા મૂર્ખા વભળ, એ કોઈ ફરક નહીં પડતો મને, મને નહીં બીક લાગતી. ચમ આયા તો એ કહી દો. હા, શું કહી દો?
બધું ભાગવા આયા હતા.
ચમ?
ફૂમતે કાકે મેલ્યા હતા અમને તો દસ દસ રૂપિયા આલીને.
હા,
ફૂમતે કાકે દસ દસ રૂપિયા આલીને બધું ભાગવા મેલ્યા હતા.
ચોકણ છે ફૂમતો કાકો?
એ રાયડામ.
રાયડા મન થઈ રહ્યા છે.
ઓય.
હા, મને ખબર હતી કે આ બગસરાની બંગડી ખખડ્યા વણી નહીં રે. વાપર ઓમાય ઓમણા ફટ. આ મકાઈના ડોડા છે ને ઓમને મોઠું કરીને ઉભો ઓય બેસી દો, બેસી જાવ.
હા,
એ ધોકર બેસ તું એ. ઓય બેસ, આખો બેસ.
ઓય લે તાકી હું બીવરાયો.
આ પકડ. વાભળ મો આવ વળતો ના આવું એટલે તો ડોકા છોડ્યા ને તો જોકર જેવા તમને જાતે બનીને મેલ્યો.
હા.
રિયલમાં બનાવ્યો.
હારું.
રિયલમાં ખબર પડે છે ને?
હા હા
હે ઓય શેતર વચ્ચે ઊભા કર્યો. બાર મહિના હું આમટી ઓર રાખીને ઊભા થઈ રહ્યો.
હા હા.
અહીંયા મારી બેટી તો મજો આયા ડોકો બોકો કોઈ ઉખાડતા નથી. અલ્યા તારી મફુજી આવી ગયા છે. અલ્યા તારી મારે સંકેત આલવો પડશે ભાઈ. એ જાગને માલણ જાગ, જાગને માલણ જાગ, જાગને ને જારો મેરું જગાડે, જાગને માલણ જાગ. અલ્યા કેમ હાહારતા નથી આરે? હા હા. અલ્યા અલ્યા કઈ અલ્યા મારું કઈ નથી દેખાતું. કઈ ગયા યાર? જલ્દી બહાર નીકળો લ્યા, નીકળો. પેલા અમને મારશે હમણાં. જલ્દી બહાર નીકળો. આવો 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 મહેમાન આવો.
શું કરો ફૂમતા કાકા ભાઈ?
હે
શું કરો છો ભાઈ?
અરે હું રાયડા નો રાખીને બેઠો, રાયડા નો રાખીને બેઠો છું.
હા, ચાંદની વળી શોખી કરવા માંડ્યા?
હે
દાદામથી ચાંદની શોખી કરવા માંડ્યા?
કેમ? એ દાદા પણ મેલ દીધું.
અંતાણ હવે ચાંદ શોખી રાખવા માંડ્યા?
હવે
આ રાયડો તમારો નહીં એટલે કહું છું.
હવે હવે હે ના હવે હવે મારો નથી.
હા,
પણ આ તો શું છે કે પેલા ભમરા આવે છે ને મારા વર્ષે મધ લઈ જાય છે અને આડે આવડે હવે મધ એમ કે અમુક મારા વર્ષે છે ને મધ એમ કે છોકરા બધા પાડી નાખે છે, કીધું ભેગું જ નથી કરવા દેવું.
શું ગાતા હતા?
હે એ તો ગોણ ગાતા
હા, લે હેડો પેલી મકા ફૂલેવર તો દડો આલું.
ચાલે. હે
ઓય ફૂમતા કાકા, તે દર તમને ખરેખર પાછા વાળ્યા એટલે મને બહુ તકલીફ થઈ.
હે તકલીફ થઈ યા તારી બાજી ફરી ગઈ મારી બેટી ઘડીક વારમાં.
ઓય હા,
હે
ઓય
પેલી કણ આવું
ઓ હવે દડો લેતા તો ઘેર.
હું નતો કહેતો પસ્તાવો છે. અલ્યા ભલ ભલે પસ્તાઈ ગયા છે. આ ડોનું ડોનું પસ્તાઈ ગયા છે કે ફૂમતાજીને કોઈક બોલ્યું એટલે આ તાર ગામમાં થઈને નીકળું છું ને કોઈ ઉંકારો નથી કરતો. અને હોભળો મારી વાત, આ ગામમાં તમને ના ખબર હોય તો કહું હું અડધો સરપંચ ગણાવું છું.
હા ફૂમતા કાકા બરાબર છે, પણ મને પસ્તાવો થઈ ગયો, પસ્તાઈ ગયો બહુ. અને તમે દડો લીધા છે, તમે બહુ પસ્તાવો.
હા
લે હાડો, લે હાડો.
કેમ એમ? અલ્યા દવા જ નહીં નાખી ને.
ફૂમતા કાકા દવા તો ના નાખું, કોઈ તો દુશ્મન નહીં તમારો.
લે હેડો.
એ જોકરિયા પેલા તો આ બાજ આવી જોઈ ઓમ હંતા.
પેલા તો હમણાં.
વાબડી ફૂમતા કાકા
હા, શું છે
આગા તો આવો.
શું છે પણ
આ બે ડોકા તમારા છે ને?
ઓય કઈ મારે સાડો જમીન નહીં, હું શું આ બે ડોકા વાળી દઉં
ફૂમતા કાકા ઉજ્યા છે આજ જઈને ઘોડી.
હે
તમાકુ નહીં ઉગતા એ રીતના બે ઉજ્યા છે.
એવું?
હમ ઉભા રહો.
એ જોકર
અલ્યા બેવડાય શું બોખા બંધ જાય, બેવડાય જલ્દી, બંધ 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 બંધ.
ફૂમતા કાકા તમે બી વાત આશો વાપર્યું? તમારે ડોશીએ મોકી જોકર જેવી હતી, તમે બી વાત આશો, મને કોઈ ફરક પડતો નહીં.
બાપુજી મને કે કહેવું એને કહો, ડોસી નહીં નાખો.
હાર તાણ ભાડા ભાડુંથી બંગલાનું ભાડું ભરી દો ને બંગલો ખાલી કરો.
કાને કોણ જોયું તું મારે?
ફૂમતા કાકા તમે રખાયા હતા.
હે તમે જે સોફેટ પાડીની વાત કરો ને યાર,
ઓય આ તમારા મજૂરિયા આ રે
કયા મજૂરિયા તે શું છે? અમે આ કઈ કીધું મજૂરિયા શું છે?
આલ દો, એનું જે મજૂરી કરી હોય આલ દો.
તો એ કેટલા મજૂરિયા?
લ્યો પસા પસા વાપરજો. અને વાભળો જોકર શું કીધું? જોકર ભણતો હતો ને? જોકર ના ભણતો ના કે ખેતર વચ્ચે ઊભો કરી દે. આ આખો દાડો ટોમેટો ની વરાશીને પડી રહી. હું
અલ્યા સિંહ જો મોટું કરે તો તમે નહીં બિયા હતા?
ફૂમતા કાકા મને બીક નહીં લાગતી, એ બીવો એ બીજા.
અમે જઈએ તાન.
હા જાઓ છેકના
વાભળો અને હવે આવી રીતના ભાડું કરવા આવે ને તો મારા ક્ષેત્રમાં પગ ના મેલતા. હેલાર તો જાણે છોકરો જોણી કોઈ કીધું નહીં ને કે ફુલેવરના દડા જેવા કરીને મેલ્યું, દડા જેવા છો જ પાછા
હારું
જા હવે સોને મનો.
હારું હવે.
ને કઈ છે ઠરે. ફૂમતા કાકા આ કેટલી ઘડા તમારા નોટંકી ચાલુ રાખવાની છે?
હે
નહીં સુધરવાનું હવે?
ચમ શું કર્યું અમે?
આ સરપંચ તમે કહેતા હતા સરપંચ આવા આવે ચેકનું ફુલેવર બગડાવે. શીસડીના ઘરમાં ના આવે ને તો સરપંચ થવાનો શોખ ના રખવરાય.
કે અમે તો ના છો ગોમ કહે છે કે આરે સરપંચ ચમ
ગોડું છે, ગોમ ગોડું છે.
એવું
ઓય અને હવે જો હોભળો મારી વાત, હવે મજા ઘણી થઈ ગઈ, મસ્તી ઘણી થઈ ગઈ.
શું છે?
અને હવે આ આવા છોકરાને રવાડે ભવાડે ના ચડાવતા, છોકરાના સંસ્કાર ના બગડતા. તમે નાના નહીં, આ આવું કરો છો તમે છોકરા શીખવાડતા નહીં?
ચમ તે શું કર્યું યાર?
ચમ શું કર્યું? આ છોકરાને ચોરીઓ કરતા નહીં શીખવાડતા?
છોરીઓ તો એ તો ગેંગ છે, પેલી જોકર ગેંગ.
પણ ફૂમતા કાકા આવા સંસ્કાર ના આલો છોકરાને, હારા સંસ્કાર આલો. સોના મારા બાળ મંદિર ખોલીને બેસજો ને ભણાવો એકડું બગડું, આવું ના શીખવાડાય. અને વાભળો આ ઉંમર જોઈને તમને હવે જવા દઉં છું, ન કે હેલાર જો આવા ગોડાયા કર્યા નહીં,
હા શું છે?
હેલાર આવા ગોડાયા કર્યા ને તો બેટ મકોડી વાળા લેબડે બાજુ હોતી જાઓ, રિએક્શન આવશે નહીં, હું માથે નહીં રાખું. જો હાડો ઉપડો
આજે એને છોરી મિલવા પડી, ખબર છે કે દાદા છે.
ઉભા રહો.
હા, મારું પોંથો પાટણ. હા.